નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First અને ગુજરાત ફર્સ્ટની ચૂંટણી સંબંધિત આ ખાસ રજૂઆતમાં હું છું આપની સાથે જાગૃતિ. આમ તો કહેવાય છે સૌરાષ્ટ્રનું પ્રવેશ દ્વાર એટલે કે સુરેન્દ્રનગર, અને સુરેન્દ્રનગરની મુલાકાતે હોઈએ અને અહીંની ખાણીપીણી વિશે આપણે વાત ના કરીએ તો પછી આપણી આ મુલાકાત અધૂરી કહેવાય. સાચું કહું છું ને? એટલા માટે જ સુરેન્દ્રનગરના મહાલક્ષ્મી રોડ પર અમે આવી ગયા છે. આ એવો વિસ્તાર છે કે જ્યાં તમે શોપિંગ કરી શકો છો અને અહીંના પ્રખ્યાત પરોઠા હાઉસમાં તમે બેસીને પરાઠા ખાઈ શકો છો અને પરાઠાની સાથોસાથ તમે અલગ અલગ સબ્જીનો સ્વાદ પણ માણી શકો છો. હવે પરાઠા બનાવવાની એક અલગ જ પ્રકારની ટેકનિક પણ તમે જોઈ શકો છો કે ઘરમાં આપણે પરાઠા બનાવીએ તો માંડ એ ફૂલતા હોય છે. ફૂલવાનું કામ તો ફક્ત ને ફક્ત ફુલકા રોટલીનું હોય છે, પરંતુ અહીંયા જે પ્રકારે પરોઠા બને છે એ પરોઠા ખાવા માટે દૂર દૂરથી લોકો આવતા હોય છે. ન માત્ર સૌરાષ્ટ્ર, ન માત્ર સુરેન્દ્રનગર, પરંતુ અનેક સિટીમાંથી પણ લોકો આવતા હોય છે. રસાવાળું બટેકાનું શાક છે જે પરાઠા સાથે ખાવા માટે મોટી સંખ્યામાં લોકો અહીંયા આવતા હોય છે. બીજું શાક કયું છે? સૌરાષ્ટ્રની ઢોકળીનું શાક, એ પણ પ્રખ્યાત હોય છે. અને જુઓ, એટલે બટાકાનું રસાવાળું શાક છે, ઢોકળીનું શાક છે, સેવ ટામેટાનું શાક છે. અને સેવ ટામેટાનું શાક ન હોય તો સૌરાષ્ટ્રમાં કાઠિયાવાડી ભાણું અધૂરું કહેવાતું હોય છે. તેલ જુઓ, તેલની ધાર જુઓ, અને એ જ પ્રકારે અહીં આવતા હોય છે સ્વાદના રસિયાઓ સ્વાદ માણવા માટે. લોકસભા ચૂંટણીનો મિજાજ પણ કંઈક એવો જ છે, ચટપટી વાનગી જેવો. તો આપણે જાણીશું અહીંના ફૂડીઝનો મિજાજ કે કે પ્રકારે તેવું વિચારી રહ્યા છે આ વખતે ચૂંટણી, લોકસભા ચૂંટણી. શું લાગી રહ્યું છે આ વખતે મોદી સાહેબની હેટ્રિક કે પછી કંઈ કહી ના શકાય?
ચારસો પાર.
અબકી બાર ચારસો પાર. શા માટે એવું લાગે છે?
કેમ કે કામ બોલે છે. અમારા સુરેન્દ્રનગરમાં તો નથી બોલતું, પણ ઓવરઓલ કામ બોલે છે મોદી સરકારનું.
સુરેન્દ્રનગરમાં નથી બોલતું, પરંતુ સુરેન્દ્રનગરની જનતા ઈચ્છે છે કે ચારસો પાર. શા માટે સુરેન્દ્રનગરમાં વિકાસ ન થયો હોય એવું લાગી રહ્યું છે?
હવે આ તમારી સામે હે આ રોડ રસ્તા, તમે આવ્યા તો તમને તો ખબર પડી હશે કેવી રીતે તમે આવ્યા.
રોડ રસ્તા સિવાય
વર્ષોથી આ જ હાલત છે, વર્ષોથી આ જ હાલત છે.
તો છેલ્લા બે ટર્મથી તો ભાજપના સાંસદ અહીંયા છે.
એ તો ભાજપનો ગઢ છે ગુજરાત, એમાં તો કોઈ શંકાને સ્થાન જ નથી.
મહિલાઓ માટે મોદી સાહેબે ઘણી બધી યોજનાઓ બનાવી છે, શું કહેશો?
કઈ નહીં, સારી યોજના બનાવી બનાવી છે અને બહુ હેલ્પફુલ છે અને બેનિફિટ બી મળે છે વુમનને. એટલે અને સારો વુમન એમ્પાવરમેન્ટનું બી સારી બધી ઓપોર્ચ્યુનિટીઝ વધારે વુમનને મળે છે, એટલે સારું છે.
તમે પરોઠા હાઉસમાં આવ્યા છો જમવા માટે, કેવું લાગે છે એની વાનગીઓ ખાઈને?
સારું લાગે છે.
તો પછી સરકાર કોની બનવી જોઈએ?
એમાં જો મને તો બહુ કાંઈ ઇન્ટરેસ્ટ નથી. ગમે તે સરકાર આવે એ પોતાનું જ સારું કરવાની છે, જનતાનું તો કરતી જ નથી.
તમે શું ઈચ્છો છો સરકાર પાસેથી?
અમે ઈચ્છીએ છીએ કે આખું ગામ સ્વચ્છ સુંદર હોવું જોઈએ. તમે એકે એક સુરેન્દ્રનગરનો, વઢવાણનો, અમે પ્રોપર વઢવાણના છીએ, તમે વઢવાણના રસ્તા જોવો આવીને અત્યારે તો તમને ખબર પડે કે એ રસ્તા ઉપર સ્કૂટર લઈને બે વ્યક્તિ સામા સામા ચાલી ન શકે એવા રસ્તા છે. સુરેન્દ્રનગરના એવા છે, વઢવાણના એવા છે. આમાં શું આપણે મત દેવાની ઈચ્છા નથી થતી અમને તો. અમે તો
પણ દેવાના છો કે નથી દેવાના?
એ તો સમય આવશે ત્યારે જોઈ કોણ કેટલું સારું કરે છે એને દેશું.
જે કામ બને, જે કામ કરે એ સરકાર અમને જોઈએ.
હા, કામ કરે એ જ જોઈએ ને. ઘરમાં તે જે કામ કરતું હોય સારું એનું માન વધારે હોય હોય ને, એવી રીતના આમાં એવું જ હોય ને.
એક ગૃહિણીનો આ મિજાજ છે, ફૂડીસ તો છે આ ગૃહિણી, પરંતુ ગૃહિણીનો પાક્કો મિજાજ છે કે ઘરમાં જે કામ કરતું હોય છે ને એ કામ કરનાર વ્યક્તિની વધારે વેલ્યુ થતી હોય છે અને એ જ પ્રકારે જે સરકાર કામ કરશે અમારો મત એ સરકાર પાસે છે. હવે અહીં કેટલાક પ્રબુદ્ધ નાગરિક પણ છે, તેઓની પાસે જાણીએ. સુરેન્દ્રનગરનો વિકાસ શું છે?
બેન, હું મુકેશભાઈ નિમાવત, પ્રિન્સિપાલ, અનિન્દ્રા હાઈસ્કૂલ. બેન, અમે ફક્ત મોદીજીના નામ ઉપર મત દેવાના છે.
તો વિકાસની બાબત ઉપર તમને શું લાગે છે?
બેન, વિકાસની વાત કરીએ ને તો દરેકનો દ્રષ્ટિકોણ અલગ હોય. ભાજપ સરકારે ગુજરાત માટે ઘણું બધું કર્યું છે, ભારત માટે ઘણું બધું કર્યું છે. અમે કોઈ વ્યક્તિગત ચહેરો જોવાના નથી, માત્ર મોદીના ચહેરાને જોઈ અને મત આપવાના છે.
એટલે વિપક્ષ જે કહેતું હોય છે કે મોદીના ચહેરા ઉપર લોકો ભાજપને વોટ આપે છે, વાત સાચી?
સો ટકા સાચી વાત છે. અમે અમે માત્ર એક જ ચહેરો જોઈએ છે, Modiji, only Modi, only only Modi. અને
ખાલી ચહેરો નહીં, કામ પણ જોઈએ છે. કોંગ્રેસે જે સિત્તેર વર્ષમાં ના કર્યું એટલું કામ મોદીએ દસ વર્ષમાં કરી દીધું.
સુરેન્દ્રનગરમાં કેવું કામ થયું છે?
ઘણું સારું.
જેમ કે
જેમ કે રેડિયો સ્ટેશનનું લોકાર્પણ થયું ગયા જ વર્ષે, ઘણું સુવિધા ઘણી, ઓવરબ્રિજ,
આયુષ હોસ્પિટલ, મુંજપરા સાહેબે આયુષ હોસ્પિટલ આપી. સુરેન્દ્રનગરની અંદર એક પણ પુલ નહોતા, ઓવરબ્રિજ થયા અને હજી બાયપાસ ને આ બધું થવામાં છે.
રિવરફ્રન્ટ બનાવ્યો નવો.
રિવરફ્રન્ટ બન્યો અને હજી પણ આગળ બની રહ્યો છે. પાણીની સતત
પણ પ્રદૂષિત નદી વિશે શું કહેશો? પ્રદૂષિત નદી ચોખ્ખી થઈ છે ખરા?
બેન, એ એ ભોગાવો તો બધાની પીડા છે બેન, અને એ થવું જોઈએ, ભોગાવાની સાફ સફાઈ થવી જોઈએ. પણ અમારા વિરેનભાઈ જેવા બધા પત્રકારો છે, સતત એની પાછળ છે જ, એટલે એ બધા પાછળ છે એટલે એ થશે જ. અને આપણે એમ કહીએ બેન સ્વિચ દબાવીને તરત બધું સારું થઈ જાય, એ તો પોસિબલ નથી ને. દરેક વસ્તુમાં સમય લાગતો હોય છે. અને અમને ભાજપ ઉપર આશા છે બેન, ભાજપ જ કરશે અને સારું કરશે.
કેજરીવાલ સાહેબ કેટલા વર્ષથી સીએમ છે દિલ્હીના, તોય હજી યમુના નથી સાફ કરી શક્યા. તો આ તો નાની નદી છે, થશે, ટાઈમ લેશે પણ થશે ખરું.
એટલો વિશ્વાસ છે?
પક્કો વિશ્વાસ છે.
અમને મોદી ઉપર વિશ્વાસ છે, ટીમ મોદી.
એટલે મોદી ઉપર વિશ્વાસ છે અને જે પ્રકારે વાતો થતી હોય છે કે ભારતીય જનતા પાર્ટીનું આટલું પ્રભુત્વ છે, આટલી લોકપ્રિયતા છે ફક્ત ને ફક્ત મોદીના ચહેરા વિશે. આપ શું કહેશો દાદા, કોણ આવશે આ વખતે?
આ વખતે ભાજપ જ આવશે.
કેવા કામ કર્યા સુરેન્દ્રનગરમાં?
સુરેન્દ્રનગરમાં હું તો ચૂડા રહું છું.
તો ચૂડાના મરચા અહીંયા આવે છે ને વેચાવા,
હા, વેચાવા આવે,
તો શું કહેશો
સારા આવે.
આ વખતે? ગઈ વખતે ગઈ વખતે મહેન્દ્રભાઈ હતા, મહેન્દ્ર મંજપુરા હતા, આ વખતે નવા ઉમેદવાર છે, શું લાગે છે નવા ઉમેદવાર એવું કામ કરશે?
હા, બે ને અડધા અડધા મત મળશે.
બા, તમે શું કહેશો?
મને આમાં રસ નથી ચૂંટણીમાં.
લો, બાએ તો કહી દીધું મને ચૂંટણીમાં રસ નથી, અત્યારે મને શાંતિથી જમવા દો, મારે જમવું છે, મને ભૂખ લાગી છે. તમને શું લાગે છે કોણ જીતશે આ વખતે, ભાજપ કે કોંગ્રેસ?
બીજેપી, ભાજપ.
બીજેપી. કોંગ્રેસ ક્યાંય દેખાય છે ખરા તમને પ્રચારમાં ક્યાંય જોવા મળે છે?
ના.
શું કહેશો કોંગ્રેસ માટે, વિપક્ષ માટે?
વિપક્ષ મોદી જ ઓનલી ફોર, બીજું કોઈ નહીં.
વિપક્ષ માટે વાત પણ નથી કરવી,
ના, વાત નથી.
વિપક્ષ માટે વાત કરવા પણ આ લોકો તૈયાર નથી. અને એક બાજુ એવું પણ થઈ રહ્યું છે કે ઘણા એવા અહીંયા સમસ્યા છે, ઘણી એવી પ્રોબ્લેમ અહીં છે અને એ સમસ્યાના કારણે અહીંની જનતા એવું પણ ઈચ્છી રહી છે કે સરકાર અમને જોઈએ છે, પરંતુ એ સરકાર એવી હોવી જોઈએ કે જે કામ કરી બતાવે અને એ કામ કરવાની સાથોસાથ વિકાસના મત આપવામાં અમને કોઈ જ વાંધો નથી, પરંતુ હા, જો અમે મત આપીએ છીએ તો મતની સામે અમને એટલું કામ પણ જોઈએ છે. તો કાકા, કેટલા વખતે તમે આ પરોઠા બનાવો છો?
ઓલ ઓવર પંદર વર્ષ થયા.
તો પંદર વર્ષથી તમે સુરેન્દ્રનગરને જોયું છે, આજે એ સ્થિતિ કઈ છે, બદલાઈ છે કે પછી નથી બદલાઈ?
નહીં, ચેન્જ થઈ છે સિટી, ઘણું જ ચેન્જીસ આવી ગયું છે.
કેટલી ચેન્જ થઈ છે, કયા કયા બદલાવ આયા?
બદલાવ એવો આવ્યો છે કે અહીંયા ખાણીપીણીનું જે બજાર છે ત્યાં ડેવલપ થયું. પહેલાં એટલું ડેવલપ નહોતું, અત્યારે ડેવલપ ઘણું થયું સુરેન્દ્રનગર.
રોડ, રસ્તા, ટ્રાફિક,
ઘણા સુધારા વધારા છે, સારી છે.
પાણી, લાઇટની વ્યવસ્થા, ટ્રાફિક
ટ્રાફિકમાં થોડો પ્રોબ્લેમ છે, ટ્રાફિકનો થોડો પ્રોબ્લેમ ખરો,
ટ્રાફિકનો પ્રોબ્લેમ બી ખરો અને રસ્તા પહોળા કરવાની પણ માંગ.
જરૂર જરૂર ખરી.
છેલ્લા બે ટર્મથી અહીંયા ભાજપ છે, ભાજપના સાંસદ સભ્ય ચૂંટાઈને આવ્યા છે. આ વખતે ભાજપે એક એવા ઉમેદવારને ઉતાર્યા છે કે જે બે દાગ ઉમેદવાર છે અને કોંગ્રેસે ઋત્વિકભાઈને ઉતાર્યા છે. શું લાગે છે ભાજપ વર્સિસ કોંગ્રેસમાં જીત કોની?
સિક્રેટ, એના વિશે કંઈ ન કહી શકું.
ઓકે, એટલે અત્યારે એ કહેવું બહુ વધારે પડતું વહેલું થશે કે ભાઈ જીત કોની થશે, કારણ કે એના માટે તો આપણે રાહ જોવી જ પડશે. એક એક મત ગમે તે રિઝલ્ટ અને ગમે તે પરિવારને બદલી શકતું હોય છે. એટલે કહેવાય છે કે ફૂડીઝનો મિજાજ તો કંઈક અલગ જ હોય છે અને ચૂંટણી ટાણે ગરમા ગરમા વાનગીઓ ખાવાની જે ઈચ્છા થતી હોય છે ને એવો ગરમા ગરમ માહોલ એમાં ચર્ચાતો પણ હોય છે અને એ પણ લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસને લઈને. સુરેન્દ્રનગરના પ્રખ્યાત પરોઠા હાઉસમાં આવનાર એક એક સ્વાદના રસિયાનું કહેવું છે કે આ વખતે સત્તા પરિવર્તન કે પુનરાવર્તન તેની માટે આપણે સૌ કોઈએ જોવી પડશે રાહ. ચાર જૂનની મતપેટી ખુલશે, એક એક મતની ગણતરી થશે ત્યારે ખબર પડશે કે સુરેન્દ્રનગરમાં કોણ બનશે સાંસદ.
અને કેન્દ્રમાં કોની બનશે સરકાર? તો ગુજરાત ફર્સ્ટની આ વિશેષ રજૂઆતમાં હાલ બસ આટલું જ. અન્ય વધુ સમાચાર અને પડે પડના Gujarat First પર ચૂંટણીના અપડેટ માટે જોતા રહો Gujarat First, જે છે તમારી સાથે, તમારી માટે.